નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપણે કોણે શું કરવું, શું ન કરવું. તારીખ 26/9/2025ને શુક્રવાર. mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે ખડી સાકરનો ટુકડો ખાઈને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વાહન ચલાવતી વખતે કોઈ પણ પ્રકારની બેદરકારી રાખવી નહીં. વૃષભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃષભ રાશિવાળાએ આજે સફેદ સુગંધિત ફૂલોથી ભગવાન શિવની પૂજા કરવી જોઈએ અને મા પાર્વતીની પૂજા પણ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે 2 નંબરનું ખોટું કામ કરવું નહીં. મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે મા લક્ષ્મીને સફેદ કમળનું ફૂલ ચડાવવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ચામડાની કોઈ વસ્તુ પહેરવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કર્ક રાશિવાળાએ આજે દહીંનું માલિશ કરીને સ્નાન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે મેલા ગેલા કપડાં પહેરતા નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું? સિંહ રાશિવાળાએ આજે નજીકની ગૌશાળામાં જવું જોઈએ અને ગાયોને લીલો ચારો અવશ્ય ખવડાવવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે જીવનસાથીનું અપમાન નહીં કરતા. કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે સારી જાતના ચોખા શિવ મંદિરમાં ચડાવવા જોઈએ અથવા મા લક્ષ્મીને ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ખોટા દાગીનાઓ શરીર પર પહેરવા નહીં. તુલા રાશિવાળાએ આજે શું કરવું? તુલા રાશિવાળાએ આજે રસોડાની પ્રિમાઇસીસમાં બેસીને જમવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતા વાદ વિવાદમાં પડવું નહીં. વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું? વૃશ્ચિક રાશિવાળાએ આજે સફેદ ગાયની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે ઘરમાં પૂજાનું સ્થાન બદલવું નહીં. ધનરાશિ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે કોઈક વિધવા વૃદ્ધ સ્ત્રી હોય એની સેવા કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે બિલકુલ કોરા કપડાં ન પહેરવા. makar રાશિવાળાએ આજે શું કરવું? મકર રાશિવાળાએ આજે કુંભનું સ્થાપન કરીને દિવસની શરૂઆત કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે દિવસ દરમિયાન જે કંઈ પણ વાણીનું ઉચ્ચારણ કરો એમાં અપશબ્દનો ઉપયોગ નહીં કરતા. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે સારા વિચારોને આચરણમાં મૂકવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે માંસ મદિરાનું સેવન નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મીન રાશિવાળાએ આજે મા લક્ષ્મીની અને ભગવાન વિષ્ણુની આરાધના કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, કાળા વસ્ત્રો ધારણ કરવા નહીં.
તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો આજનો વીડિયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.